Hello friends, welcome to cooking house YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ એક હોમ રેમેડી, જે લોકોને સ્પેશિયલી શરદી ઉધરસ થતા હોય તેમના માટે તો ખૂબ જ વધારે બેનિફિશિયલ છે. અને શરદી ઉધરસની સાથે ગળામાં ખરાશ રહેતી હોય કે ગળાને લગતા કોઈ પણ પ્રોબ્લેમ હોય તે બધા સોલ્વ થઈ જશે. ફક્ત એક જ વખત આ હોમ રેમેડી તમે ટ્રાય કરશો તો તમને ખૂબ જ ફાયદો થશે. તો આ વિડીયો જોઈ અને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આ રેસીપી સારી લાગે તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો રેડ બટન ઉપર ક્લિક કરી જલ્દીથી તેને subscribe કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. તો આ ખૂબ જ ઇફેક્ટિવ હોમ રેમેડી બનાવવા માટે જે આપણે પહેલી સામગ્રી લઈશું તે છે આદુ. આપણને બધાને ખબર હોય છે કે જ્યારે શરદી અને સ્પેશિયલી ઉધરસ થઈ હોય ત્યારે તેને ઘરેલું ઉપાયથી મટાડવામાં આદુ ખૂબ જ સારી એવી હેલ્પ કરે છે અને તેનાથી ખૂબ જ જલ્દી એવા રિઝલ્ટ મળે છે. તો આ રીતે પહેલાં તો આપણે આદુને છોલી લઈશું. ત્યારબાદ હવે આદુને આપણે આ રીતે ખમણી લઈશું. મેં અહીંયા તેનો ખમણીનો ઉપયોગ કર્યો છે. જો તમારે તેને પીસીને ઉપયોગ કરવો હોય તો તમે તેને પીસી શકો છો. તો તમે જોઈ શકો છો મેં આદુને સરસ રીતે ખમણી અને તૈયાર કરી લીધું છે. હવે આ રીતેની જે ઘરમાં સ્ટીલની જાડી વાટકી હોય આપણે તે લઈશું અને આ રીતે હાથ વડે થોડું પ્રેસ કરી અને આપણે બધા જ આદુનો રસ કાઢી અને તેને આ રીતેની જે સ્ટીલની વાટકી લીધી છે તેમાં લઈ લઈશું અને આ રીતે ગરણી રાખીશું, જેથી કરી અને જે રસનો ભાગ હશે તે જ આપણી વાટકીમાં આવી જશે. આ રસ કાઢતી વખતે આપણે તેમાં પાણી બિલકુલ પણ એડ નથી કરવાનું. તો તમે અહીંયા જોઈ શકો છો લગભગ 1 ચમચી જેટલો થાય આદુનો રસ એટલો નીકળ્યો છે. તો આપણો આદુનો રસ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર આદુનો જે રસ કાઢીને રાખ્યો છે તેને એકદમ સરસ રીતે ગરમ કરી લેવાનો છે. જો તમને વધારે શરદી કે ઉધરસ હોય તેનાથી આ રીતે જો આ હોમ રેમેડીને તમે થોડું ગરમ કરીને લેશો તો એક જ વારમાં તમને તેના ખૂબ જ સારા એવા રિઝલ્ટ દેખાશે. તો આ રીતે બહુ જ ગરમ નથી કરવાનું, થોડું એવું ગરમ થાય ત્યાં સુધી કરીશું. ત્યારબાદ હવે તેને હલકું એવું ઠંડુ થવા દઈશું. તો હવે આ રસ પી શકીએ એટલો ઠંડો થઈ ગયો છે. તો એમાં જે આપણે પહેલી સામગ્રી ઉમેરીશું તે છે આ મધ. મેં અહીંયા 1 ટીસ્પૂન જેટલું લીધેલું છે. શરદી ઉધરસને મટાડવામાં મધ પણ ખૂબ જ સારી એવી હેલ્પ કરે છે અને તમે જે પણ મધનો ઉપયોગ કરો તે એકદમ પ્યોર હોય તેનું ખાસ ધ્યાન રાખવું. ત્યારબાદ હવે તેમાં ચપટીથી થોડી વધારે એવી એટલે કે 1/4 ટીસ્પૂન જેટલો આપણે મરી પાવડર એડ કરીશું અને હવે મધ અને મરી પાવડરને સરસ રીતે આદુના રસમાં મિક્સ કરી દઈએ.
જો તમને વધારે શરદી કે ઉધરસ હોય તો આ હોમ રેમેડી દિવસમાં 2થી 3 વખત લઈ શકો છો, જેથી કરી અને તમને એક જ દિવસમાં તેના ખૂબ જ સારા એવા ફાયદા દેખાશે. અને આ હોમ રેમેડી જો તમારે એક જ વખત લેવી હોય તો તેને પીવાનો બેસ્ટ ટાઈમ છે રાત્રે સૂતા પહેલાં. રાત્રે સૂતા પહેલાં તમે એક ચમચી આ હોમ રેમેડીને પી લેશો અને ત્યારબાદ કશું જ નથી પીવાનું, તો સવારે ઉઠતાની સાથે શરદી અને ઉધરસ બધું ગાયબ થઈ ગયું હશે. અને જો તમારે નાના બાળકોને આપવું હોય તો તેનો 1/4 ભાગ એટલે કે એક ચમચીના ચોથા ભાગ જેટલું તમે આપી શકો છો. તો આ રીતેની હોમ રેમેડી શરદી ઉધરસ માટે તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો, તમને પણ શ્યોરલી ખૂબ જ સારા એવા ફાયદા થશે. તો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી કરી અને બધા લોકોને આ વિડીયો હેલ્પફુલ બની રહે. અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને subscribe કરી દો.